માતની. મિત્રો, જે જે ધરતીની ઉપર 60, 70, 80નું કે વધારે પાત્ર જે ભજાવી ગયા છે એને હું તમે ક્યારે ભૂલવાના નથી. એમ માણસનું શરીર નાશ પામે છે, પણ જે કીર્તિ છે, દાતારી છે, સુરતા છે, નીતિ, ધર્મ, ન્યાય એ હંમેશા અમર છે. એટલે કીધું છે કે નામ ન હરતા ઠાકરા નાણા નહીં રહંત, કીર્તિ ઊંડા કોટડાયો તો પાડાય ન પડત. એમ એક રાજપૂતની વાત છે, ક્ષત્રિયના દીકરાની વાત છે, દસ્તાવેજની વાત છે અને એક જબાનની તાકાતની વાત છે. જાહો જલાલી રાજપૂતને દિવસમાં ત્રણ જેને કહેવાય એને વીળ આવતી, વીળમાં સમજી ગયા ને, એટલી એને આવક. પણ સમય જ્યારે માણસ માથે પડે છે ને, આપણામાં કહેવત છે કે એક દી બથમાં ન આવતો હોય માણસ મુઠ્ઠીમાં આવી જાય. સમય જેમ જેમ પાછો પડતો ગયો રાજપૂતનો, પણ જે એની ખુમારી હતી, દાતારી, એ તો એમને એમ હતી એના લોહીમાં. સમય એટલો બધો ભરડો લીધો, જેમ ઉપરવાળો પરમાત્મા જેની પરીક્ષા કરી રહ્યો હોય એમ જેમ જેમ દુઃખની હામાં ડગલા ભરે છે એમ પણ દુઃખ એને વધારે વધારે પડતું જાય છે. એક સમય આવ્યો ગામ ગ્રાસ, જમીન, મિલકત, હીરા જવાહરાત તમામ વેચાઈ ગયું સંપત્તિ. પણ જે એના સંસ્કાર હતા, જે એનું નિયમ નીતિ હતા, જે એની હિંમત હતી, એ તો એમને એમ હતી. બાપ દાદાની જે વારસાગતમાં સંસ્કાર મળેલા એવા ને એવા. પણ મિત્રો, જ્યારે સમય માણા માથે પડે છે ને, તે માણસનું લુગડું પોતાનું નથી થતું અને કાંઈ રહ્યું નહીં. જેને કહેવાય જમીન જાગીરી કાંઈ ન રહ્યું, બધું જેને કહેવાય વેચાઈ ગયું. પણ જે રાજપૂતમાં ખાનદાની હતી એ તો એમને એમ હતી. બન્યું રાજપૂતના સપકોણ થયેલું અને એ વખતે હથે વળે પણવા જતા રાજપૂતો, હથે વળે પણવા જતા.
આપ જાણો છો, જે માણસનો ખાલીપો હોય કે 12 હાંતા 13 તૂટતા હોય, પણ આને તો ઈ નતું. આ રાજપૂત મજૂરી કરીને ટકનું લાવીને ટકનું ખાતો હતો, પણ જે બાપ દાદાના વારસદારમાં જે એને નીતિ ધર્મ ન્યાય હતો એ રાજપૂત મૂકતો નતો. નીતિ હર ભજવો હક બોલવો દોનો બાતા વલ, ઈ નરને ઉતરે નહીં તો આઠો પરમલ. જેમ પરમાત્મા અખિલ બ્રહ્માંડનો માલિક એની જેમ પરીક્ષા કરતો હોય, એમ રાજપૂત સાસરિયા પક્ષમાંથી કહેવડાવવામાં આવ્યું કે દરબાર, જે અમારી દીકરી જે તમારી હારે સંબંધ કરેલો છે એ તમે હથેવાળે આવી અને પરણી જાજો, અને જો તમે મહિનાની અંદર આવશો નહીં તો તમારી હારે જે સંબંધ કર્યો છે અમારો દીકરીનો સંબંધ અમે છૂટો કરી નાખીશું. કાગળ આવ્યો હાહરિયા પક્ષમાંથી. વાત એ સાચી છે ભાઈ, જ્યારે માણા માથે દુઃખ પડે ને તો પોતાનું લુગડું નથી પોતાની પાસે રહેતું. એમ આવો રાજપૂત હિંમત ખાનદાની એની એમ ને એમ હતી બાપ. કીધું છે ને, દુઃખ પડે ડરીએ નહીં, ડરે દુઃખ ન જાય, પણ સૌ દુખડા દૂર થાય એવા સમરીએ હરદમ શામળા. પોતાની કુળદેવી, પોતાના ગુરુનું નામ, ઈષ્ટદેવનું નામ, પૂર્વજોનું નામ લઈ અને રાજપૂત હાલતો થયો. પણ એ રાજપૂત હિંમત જેને કહેવાય હારે નહીં, પણ હાહરિયા પક્ષમાંથી આવો કાગળ આવ્યો કે જે અમારી દીકરીનો સંબંધ કર્યો તમારી હારે, જો એક મહિનાની માલકો 1000 રૂપિયો તમે લઈ અને આવશો નહીં તો અમે તમને પરણાવીશું નહીં અમારી દીકરી, અને હથે વળે પરણવા આવજો, પણ પેલા 1000 રૂપિયો. રાજપૂત થયો હાલતો. મિત્રો, પેલા નગર કહેતા, નગરમાં ગયો, શેઠને જઈને કીધું શેઠ મારે હથેવાળે પરણવા જવાનું છે, 1000 રૂપિયાની જરૂર છે. મિત્રો, એ વખતનો 1000 અત્યારના 50 લાખ રૂપિયા થાય. શેઠે કીધું વાત સાચી દરબાર, તમને 1000 રૂપિયો હું આપું પણ કેની ઉપર આપું? રાજપૂતો આ શબ્દો તમે જરીક ધ્યાન રાખજો બાપ. દરબાર કેની ઉપર હું આપું તમને 1000 રૂપિયા? તમારે મકાન નથી, મેડી નથી, તમારે જમીન નથી, જાગીરી નથી, પ્લોટ નથી, ને એક જૂનું ખંડેરિયા જેવું મકાન છે ને દરબાર, એના તો ડાળિયા ન આવે. હું રૂપિયા આપું પણ કેની ઉપર આપું? તમારે કંઈક સામું મૂકવું પડે. તઈ રાજપૂતે કીધું, શેઠ મારી પાસે હૈયું અને હાથ પાગ અને મારા પૂર્વજનો જે અમારા બાપ દાદાના જે સંસ્કારો છે અમને શીખડાવેલા, અમારા જે વારસદારની માલકોર છે ઈ છે, પણ શેઠ હું તમને વચન આપું છું કે હું જગતની માલકોર વેસાઈ જઈશ, પણ હું તમારો 1000 રૂપિયો આપી દઈશ. પણ શેઠ મારી રાજપૂતાણી બીજે જાય ને એ મને નથી ગમતો, મને 1000 રૂપિયો આપો. કાંઈ વાંધો નહીં દરબાર, આ દસ્તાવેજ આમાં સહી કરો. સહી કરી રાજપૂતે. આ અમે એને યાદ કરી છે. સહી કરી કે શેઠ જ્યાં સુધી તમારો 1000 રૂપિયો હું ભરપાઈ ન કરું ત્યાં સુધી મારી પરણેતર રાજપૂતાણીની મારે બેન અને મા તરીકે રાખીશ. અને મૂછમાંથી મુવાળો તોડી અને કીધું કે આલ્યો આ ડબરામાં રાખી દ્યો, જેથી હું 1000 રૂપિયો લઈને આવું ને તેથી મને આ તમે મારી મૂછનો વાળ આપજો અને તેથી હું આ દસ્તાવેજ તમારા સામે હું કટકા કરીશ. રાજી થઈ ગયો વેપારી. ધન્ય છે રાજપૂત, ધન્ય છે તમારા મા બાપને. સબાશ સબાશ રાજપૂત. 1000 રૂપિયો લઈને કાસળીમાં બાંધ્યો. પેલા કેડે કાસળિયું બાંધતા, વાહળી જેને કહેવામાં આવે છે, રૂપિયાની વાહળી બાંધતા. 5 દી, 10 દી, 15 દી સમય આવી ગયો અને કેણ મોકલાવ્યું કે મામાને કહી દ્યો કે ભાણેજ હવે હથેવાળા પણવા આવે છે. એ વખતમાં જે ધારા હતા, ગાડા, ઘોડા, ઊંટ, હથેવાળે પણવા રાજપૂત જાય છે. હગડાટટ દાયરો બેઠેલો, કાવા કહુંબા થાય છે, લગનની ઢોલ હરણાયું વાગે છે. દાયરામાં જાય અને 1000 રૂપિયો આપ્યો ને કીધું લ્યો મામા આ 1000 રૂપિયો.
દાયરો બધો શોક થઈ ગયો, જોવા માંડ્યો કે ઓહો હો હો, આ શું કર્યું તમે? દીકરીના બાપને માંડ્યા ઠપકો દેવા કે એક માણસને ખાનદાની આની આના દાદા પરદાદાના ઘરે જેને કહેવાય કે રોજના 5-25 માણસ જમતા હતા, આવી આની જાહો દલાલી, અને આજ તે એનો આ મરબૂદીનો ફાયદો લીધો. અરે દરબાર, દીકરીના બાપને ઠપકો આપે છે દાયરાવાળા કે સમય તો માણા ઉપર જાય ને આવે, તડકો ને સાયો છે, પણ તમે આની પાસેથી જમાઈ પાસેથી 1000 રૂપિયો લીધો, તમને શરમ ન આવી? પછી તો ઘણું દીકરીના બાપને દુઃખ થયું કે આવું કરાય નહીં, પણ કે હું શું કરું, મારે કોઈક એવા સંજોગ આવી ગયા, સોઘડિયા વાર તે મારાથી બોલાઈ ગયું, મેં એને ટપાલનો સંદેશો લખી અને દીધો છે. બહુ દુઃખ થયું. આ વાત રાજપૂતાણી સાંભળે. રાજપૂતાણીને એમ થયું કદાચ આ 1000 રૂપિયાનો બદલો આ રાજપૂત મારી ઉપર વાળી છે. વાતે સાચી છે. જે દીકરીના બાપ રૂપિયા લે છે ને એનું પરિણામ દીકરીને ભોગવવું પડે છે. કહેવત છે દીકરીને દેવા એટલું દેજો, રંજ ન કરશો, પણ દીકરીનો રૂપિયો ન લેશો, કારણ કે દીકરીનો રૂપિયો લેવો ને મનીનું રૂવાડું છે. દીકરીનો રૂપિયો જે બાપ લે છે ને એને નરકમાં હક નથી કરવા દેતી આઈ. દેવા એટલું દીકરીને દ્યો, પણ કોઈ દીકરીનો રૂપિયો ન લ્યો. પેરી મંડે મોકલી દ્યો, કાંઈ ન હોય તો હાથ જોડી લ્યો, આથી મોટો કરિયાવર બીજો છે નહીં. રાજપૂતાણીને એમ થયું દરબાર કદાચ આ 1000 રૂપિયાનું વેર મારી માથે વાળે. પરણી ચાર ફેરા ફરીને હાલતા થયા. જૂનું ખંડેર જેવું મકાન, એમાં રાજપૂતાણી દાખલ થઈ. પરાણાની પહેલી રાત, એ સમય, એ મર્યાદા, એ નીતિ નિયમ. ઢોલિયો ઢાળ્યો છે, ઢોલિયો ઢાળ્યો, ઝાખો ઝાખો દીવો એડિયાનો બળે છે અને રાજપૂતે ઢોલિયાની ઉપર આડી તરવાર રાખી દીધી. રાજપૂતાણી જોયું કે આ 1000 રૂપિયો મારો બાપે લીધો, એનું અંજામ હવે મારે ભોગવવાનું છે. આ રાજપૂતે તરવાર વચ્ચે રાખી છે, હવે મારા ઉપર દુઃખ સિવાય બીજું નથી કાંઈ.
વચ્ચે તરવાર રાખી છે, એક બાજુ પુરુષ છે, એક બાજુ સ્ત્રી છે, પણ વચ્ચે માં ભવાની છે. હજારો ગામનું કવિ કે સેટું છે, વચ્ચે માં ભવાની છે, એક બાજુ પુરુષ છે, એક બાજુ સ્ત્રી છે, વચ્ચે માં ભવાની છે, પણ હજારો ગામનું સેટું છે. એક દી, બે દી, ત્રીજો દી થયો અને રાજપૂત આમ તરવાર મુકા જાય અને રાજપૂતાણી હાથ ઝાલી લીધો, દરબાર, મારા બાપે 1000 રૂપિયો લીધો છે એની મને ખબર છે, પણ આ વચ્ચે તરવાર રાખીને હોવાનું કારણ, અને એ કારણ તું મને કહી દે રાજપૂત, હું તને છૂટ આપું છું, વચન આપું છું, તારે બીજા લગ્ન કરવા તો છૂટ છે, પણ તું કે મને શરત મંજૂર છે, પણ વચ્ચે તરવાર રાખવાનું કારણ, કારણ મને કે રાજપૂત. ત્યારે એ દસ્તાવેજ લખેલો હતો કે મારી પરણેતર રાજપૂતાણીને હું પરણીને આવું અને જ્યાં સુધી આ શેઠનો 1000 રૂપિયો હું ભરપાઈ ન કરું ત્યાં સુધી પરણેતર મારી રાજપૂતાણી મારી માન બેન બરાબર છે. કીધું લ્યો રાજપૂતાણી વાંચો, દસ્તાવેજ વાંચો. રાજપૂતાણી ખુશ થઈ, શાબાશ શાબાશ રાજપૂત, ધન્ય છે તને રાજપૂત, ધન્ય છે તારા મા બાપને, ધન્ય છે તારા મોહળને, ધન્ય છે તારા મોટા મોહળને. રાજપૂત, જીવન જીવવાનો લાવો તો હવે મને મળ્યો છે. પણ આ તમે જુઓ, જ્યાં પુરુષ મુંજાણ હશે આ દેશની માલકીની શક્તિ આવી છે, શક્તિએ પણ રસ્તા બતાવ્યા છે. કીધું કે રાજપૂત, હવે આમનો આપણે કેટલા દી રહીશું, આમ નામ કેટલા દી આપણે કાઢશું? રાજપૂત એક કરી, તમારી પાસે એક ઘોડી છે અને એક મારા માટે લઈ આવો, તમારા પાસે એક તરવાર છે અને બીજી મારા માટે લઈ આવો, તમારી પાસે એક પુરુષનો પોશાક છે અને બીજો મારા માટે લઈ આવો. રાજપૂત, હું આ મારા પિયરના ઘરાણા તમને આપું છું અને વેચી અને તમે લઈ આવો, જાઓ. અને એ મદદ કરી રાજપૂતાણીને કહે છે કે રાજપૂતાણી, હું ઈ રાજપૂત નથી, પત્નીના પાલવડા વેચી તરવાર અને ઘોડી તમારા માટે પોશાક લાવું એ હું રાજપૂત નથી. રાજપૂતાણી, હવે તમે મને હિંમત આપી છે તો હવે હું ગમે એમ કરી અને તમારા માટેથી ઘોડી, તરવાર અને પોશાક લઈ આવું છું. સમયની મર્યાદા છે, બહુ વાત મોટી છે, પણ ટૂંકમાં એ રાજપૂત એક પોશાક લાવ્યો પુરુષનો, તરવાર લાવ્યો અને ઘોડી લાવ્યો, અને બે પુરુષ બની ગયા. એ પુરુષ તો હતો, પણ રાજપૂતાણી જયારે પુરુષનો પોશાક પહેર્યો ત્યારે બધાને એમ થઈ ગયું કે આ બે ભાઈ લાગે છે, કાકા મોટા બાના અથવા મામા ફૂઈના હોય એવા ભાઈ લાગે છે. હાલતા થયા ઘોડા લઈને કે આપણે બહાર નીકળી જાય, ગમે આપણે મહેનત મજૂરી કરી અને 1000 રૂપિયો લઈ અને શેઠને આપી અને દસ્તાવેજના કટકા કરી અને પછી આપણે દાંપત્ય જીવન આપણું શરૂ કરીશું. રાજપૂત, હું તમારી પણ હારે છું. જો રાજપૂત તમે મને રજા આપતા હોય તો પણ હું એક ભવાની છું, હું પણ લડી જાણું છું અને હું પણ યુદ્ધ કરી જાણું છું, પણ તમારી રજા જો મને. રાજપૂતને આનંદ આવી ગયો, હિંમત આવી ગયો કે વાહ રાજપૂતાણી, વાહ રાજપૂતાણી. બે ઘોડા ઉપર બેસી નીકળી ગયા. ભાઈ નીચે બેસી જાઓ. નીકળી ગયા. એટલે એ વખતમાં બાદશાહ શિકારે નીકળેલો, જેની હારે માણસો હતા જે શિકાર અને ગવાણેલો હાવજ ઈ જેવો બાદશાહની માથે તળાપ મારે એ પેલા રાજપૂતાણી રાજબાઈએ એને પાસે ભાલું હતું, એમનો ઘા કર્યો. ઘા કરતા તો હાવજના મોઢામાંથી જડબા સીરી, તાળવું સીરી અને હોહરું નીકળ્યું. તરત બેયને કીધું ભાઈ ઓરાવો, કોણ છો? કે અમે રાજપૂત છે. અરે ધન્ય છે તમને, તમે તો મારો જીવ બચાવ્યો, મારી જિંદગી બચાવી, ને કા ગવાણેલો હાવજ મને મારી નાખત. એ બે પુરુષને કીધું તમે તમારી ઓળખાણ આપો. કે અમે બે ભાઈ છે, પણ મામા ફૂઈના છે શેટે શેટે. શું કીધું? મામા ફૂઈના પણ શેટે શેટે. બરોબર. કે તમારી અમે નોંધણી કરી છે કે જો હકીકત જે ભાલું માર્યું હતું ને એ દરબાર નતો, પણ એ પરણેતર રાજપૂતાણી એ ભાલું માર્યું હતું અને હોહરું કાઢી નાખ્યું હતું. કીધું મારા પેલું નોકરીએ રહેવું છે? કે હા, અમારે તો ગમે ત્યાં નોકરી કરવી છે. હાલો તમે અમારા શેન ખેનની માલકો, હું તમને નોકરી આપું છું. બે રાજપૂતોને નોકરી આપે છે શેનખેનની અંદર. એટલે રાજપૂતાણી પોરો ભરે છે, એક બાજુ રાજપૂત ભરે છે. રાજપૂતાણી પુરુષના વેહમાં છે. આહાડ મહિનો, અને આપ જાણો છો એનું તો કવિઓ ઘણા વર્ણન કરે, પણ સમયની મર્યાદા છે. અને બાપૈયો પિયું પિયું બોલે છે અને રાજપૂતાણીથી રહેવાનું નહીં. કીધું, બાપૈયા તું પિયું પિયું બોલમાં, પિયું તો મારો હામે છે, પણ અમે એક વચનની ખાતર અમે બંધાઈ ગયા છે. હે બાપૈયા, અત્યારે આ મારો પિયું નથી, અત્યારે અમે બે ભાઈ થયા છે મામા ફૂઈના. પણ જેદી 1000 રૂપિયો અમે લઈ અને શેઠને આપશું અને જેદી અમે દસ્તાવેજના કટકા કરશું ને તેદી ખરો આ જે મારો અત્યારે ભાઈ છે મોટો, તેદી પણ મારો પુરુષ ખરો મને મળશે. હે બપૈયા, પીયું પીયું બોલમાં, પીયું તો મારી બાજુમાં જ છે, પણ અત્યારે અમારી ઉપર વિપત છે, અમે વચન બંધ છે, અત્યારે અમારાથી બોલાય એમ નથી. બાપૈયા, પીયું મારા હામો જ છે, પણ અમે વચન બંધ છે, કોઈને કહી ન શકી. આ શબ્દો બેગમ સાંભળી ગઈ. બેગમ શબ્દો સાંભળી ગઈ અને બાદશાહને કીધું કે તમે સેન ઘેરનો ચોકી પરો કેને આપ્યો છે? કે બે રાજપૂતને આપ્યો છે. કે નહીં, બે રાજપૂત નથી, એમાં એક રાજપૂતાણી છે અને એક પુરુષ છે, એમાં ભેદ છે, એમાં ફેર છે. બાદશાહ કે એમાં ફેર હોય તો હું કટકા કરી નાખું. બેગમ કે કટકા નથી કરવાના, કટકાને હાંધવાના છે, એને ભેળા કરવાના છે. એમ કે હા. તો કે આની નહીં નહીં, કે તમે ખોટું બોલો છો બેગમ, કારણ કે જેદી મારા ઉપર હાવજે તળાપ મારી તેદી રાજપૂત જ કે એને ભાલું મારી દીધું તું, મોઢામાં હોહરું કાઢી નાખ્યું તું. આ રાજપૂત નથી, એ રાજપૂતાણી છે, એ સ્ત્રી છે. ઓહો હો, એમ છે કે હા. તો કે આની પરીક્ષા એક કરો. ભોજન ખંડમાં આપણે એમ જે બોલાવી અને આપણે એની ઉપર નજર રાખી, બાદ નજર, જેથી મારું અને તમારું બેહવાનું એવું રાખો જેથી એને ખબર ન પડે. હું દૂધ ચૂલે ચડાવું છું અને એ દૂધ ઉભરાય એટલે પુરુષને મનમાં નહીં હોય પણ સ્ત્રી હશે ને એ નહીં જોઈ શકે. એ આકુળ ઉકળ થઈ જાય છે, ગાંગી થઈ જાય છે.
બાદશાહ કે તમે માનતા નથી, ખરેખર ઈ રાજપૂતાણી છે, રાજપૂત નથી, એ સ્ત્રી છે. પણ કે હું સ્ત્રી છું ને, હું ઓળખી ગઈ છે એની વેદનાને. કોણે કીધું? બેગમે. દૂધ ચૂલે ચડાવ્યું, થોડું થોડું તપવા માંડ્યું, તપતું ગયું, તપતું ગયું, ઉભરો આવ્યો અને પુરુષે આમ નજર કરી, એના મનમાં નતું, પણ રાજપૂતાણી જે પુરુષના પોશાકમાં હતી એનાથી ન જોવાનું, એટલે દોડીને દૂધ ઉપાડી લીધું અને તરત રાજપૂતાણીને કીધું, બોલો કોણ છો? સાચું કયો અમને, કોણ છો તમે? બેગમ અને બાદશાહ કહે છે, સત્ય બોલો, તમે બે પુરુષ નથી, એક સ્ત્રી છે ને એક પુરુષ છે, બોલો. કારણ જે મર્યાદા રાખવાની હતી એટલી રાજપૂત અને રાજપૂતાણી રાખી લીધી, જે જાળવવાની હતી જાળવી લીધી, પણ હવે જે વાત કરવાની છે એને ક્ષત્રિયાણી તરીકે વાત કરવાની છે. અને બેગમ અને બાદશાહે એટલું કીધું કે તમે મારા સંતાનો છો, દીકરા અને દીકરી જેવા છો, હવે તમે એમને સાચી વાત કરો. તઈ કીધું કે લ્યો આ દસ્તાવેજ. દસ્તાવેજમાં લખ્યું હતું કે હે શેઠ, જ્યાં સુધી તમારો અમે 1000 રૂપિયો ભરપાર ન કરું ત્યાં સુધી પરણેતર રાજપૂતાણીને મારી મા અને બેન તરીકે રાખીશ. ખૂબ એને સન્માન કર્યું, ખૂબ ઇજ્જત કર્યું, કીધું સબાઈસ રાજપૂત, સબાઈસ રાજપૂતાણી, ધન્ય છે તમારા મા બાપને કે આવા આકરા નિયમ તમે લીધા. પર્વત દિગા અને મા ભગવતી આજથી તમને બંધનમાંથી મુક્ત કરે છે કે નહીં? એમ નહીં, અમે અમારા હાથથી રૂપિયા લઈ શેઠને આપીને અમારા હાથથી દસ્તાવેજના કટકા કરશું, તે પછી અમારું દાંપત્ય જીવન અમે શરૂ કરીશું. અને કવિઓ તો અહીંયા સુધી કહે છે કે જેમ દીકરીને દાયજો આપે એટલો બેગમ અને બાદશાહે રાજપૂતાણીને દાયજો આપ્યો. કીધું કે હું તમને અહીંયા જમીન આપું, ગામ આપું, તમે કેવું હવેલીઓ બંગલા બનાવી દો, પણ અહીંયા રહ્યો કે નહીં, દીકરી તો સાસરે જ શોભે. એ રૂપિયા આપ્યા, રૂપિયા લઈને બે પછી તો જે રાજપૂતાણીથી રાજપૂતાણીના પોશાકમાં આવી ગઈ. બે માણસ ઘોડાલા લઈ અને બાદશાહ એના માણસો બધા જાય અને શેઠને 1000 રૂપિયા આપ્યો. કીધું કે લ્યો શેઠ, આ 1000 રૂપિયા, પણ દસ્તાવેજ ના અમે ટુકડા કરી એ પેલા મેં તમને જે મૂછનો વાળ આપ્યો તો એ મને પેલા પાછો આપો.
કે આર્યો ડબરામાં જ રાખ્યો છે, એ વાળ દીધો શેઠે, રાજપૂતે ખિસ્સામાં રાખ્યો, નાખ્યો નહીં હો, રાખ્યો, અને 1000 રૂપિયો આપ્યો એ વખતનો, અને દસ્તાવેજના કટકા કર્યા. અને તઈ કહેવું પડ્યું કે ધન્ય છે તમને બાપ, ધન્ય છે ભારતની નારીઓ. એટલે કહેવું પડ્યું છે, આ દેશમાં એવી એવી શક્તિઓ થઈ ગયું છે, એવા વીર પુરુષો થઈ ગયા છે, એવા દાતારો થઈ ગયા છે, એવા સુરવીરો થઈ ગયા છે, એવા બારવટિયાઓ થઈ ગયા છે, પણ નામ રહંતા ઠાકરા નાણા નહીં રહન, કીર્તિ ઊંડા કોટડા તો પાડાય ન પડત. એમ માણસનું શરીર નાશ પામી જાય છે, પણ જે કીર્તિ છે, દાતારી છે, સુરવીરતા એ એમને એમ અમર છે બાપ. તો આ રાજપૂત અને રાજપૂતાણીની વાત હતી, આ ખાનદાનની વાત હતી. આ શાહજહાનના સથવારે કયો તોય ભલે અને દસ્તાવેજ કયો તોય ભલે, આ એની વાત હતી. વાત તો મોટી છે, પણ હું અમુક અમુક પોઈન્ટ જ મેં મૂક્યા છે. સમય થઈ ગયો છે બાપ આરતી.